તો બધા ભાઈને ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. તો આપણો વ્લોગ ચાલુ કરીને આજે કામમાં તો એવું છે કે નીણ તો નખાઈ ગઈ, હું કમ્પ્લીટ બદલાઈ ગયો અને આપણે આડે કુંડો વિસરવાનો હોય પણ વિસર નવો ભરવો. કુંડો અટાણ કમ્પ્લીટ ઠાલો થઈ ગયો, તો બતાવું. તો એટલો ઠાલો થઈ ગયો, એ અંદર હું ઉતરી જાઉં અને વિસરી નાખું. કાર રહીને બધી હબાવશે. સેલ આવી ગઈ હતી. તો કુંડો કમ્પ્લીટ વિસરાઈ ગયો છે. હવે હાલ તો હાથસો બાથસો તો લુંગડા બુંગડા બધું કમ્પ્લીટ ભરાઈ ગયું. હબા કમ્પ્લીટ નહીં, હબા ભરાય હતી. અને કુંડામાં તો મોટર ચાલુ કરી દીધી છે કમ્પ્લીટ. તળાવમાં થવા પણ આમ લાઈને કમ્પ્લીટ પથરાઈ ગઈ. ભીહું નીણ ખાઈ લીધા, પાવાની છે કમ્પ્લીટ. આ કંઈ અહીંયા આવી કંઈ નક્કી નથી, આજે અહીંયા કાલે અહીંયા. તો કુંડો કમ્પ્લીટ ભરાઈ ગયો છે અને ભીહુંને પાય કમ્પ્લીટ બાંધી દીધી. ભીહું કમ્પ્લીટ બેસી ગયું, બધી એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો અટાણું ગામમાં જાવ, હવે આપણે નાવું એટલે હું શેમ્પુ હું એવું લેતો હોઉં ગામમાંથી, પછી તો જાય ગામમાં. આ બધું ચલી ગયું તો એ હમું નથી થયું.
તો ગામમાં આવી ગયા આપણે શેમ્પૂ લઈને કમ્પ્લીટ કમ્પ્લીટ હમણાં કીધું ફેરવું જ ને ફેરવું. તો અહીંયા જબરદસ્ત ગુફામાં આવ્યા ને, કેમ ગુફામાં આવ્યા હોય એવું લાગે. આડા બાવળાના આડા છે. અહીંથી બતાવ જાણે ગુફા હોય એવું લાગે મને. હું તો પાછા આપણે જગા પણ બીડી પૂગી આવે. અહીંયા હે ને વરસાદને કારણે મકાન પડી ગયું છે પપ્પા. પાણી બહુ હતું ને, મકાન હતું ઈંટુનું બનાવેલું મકાન હતું ને, એટલે પડી ગયું. બતાવું તમે, ઈંટુનું બનાવેલું હતું ને, એટલે પાણી બહુ પડી ગયું. અંદર ભૂકોન પડ્યા, સાયરને કાઢી નથી. એમણે બે ગયો અડધો ભૂકોન, સાયર પલળી ગઈ હતી, અડધી પલળી ગઈ ને અડધી હજી છે એમાં. હું કંઈ તરણ નતું, આખે આખે હમણાં મકાન ઈંટું નતું ને, આમ નીચે બેસી ગયું મેં આખે, એટલે હું પડી ગયો, બેઠું નથી. પાણા ધોવાય ધોવાય પીઆઈ ગયું. ખડને હાલે જો કારે મય કરી નાખે. તો હાલો આપણે ઘેર પૂગવા આવ્યા, હવે નાહી નાખીએ, પછી નાહીને મળીએ. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે ને હવે આપણે કૂતરાને પાણી પાઈ લઈએ. રોટલો કૂતરાને નાખી દીધું. રોટલો જ પીડ્યો પણ ખાતો નથી, પાછો પીડ્યો દાટી દીધો. કેમ કે ભૂખો ના હોય એટલે ખાઈ ન ત્યારે દાટી દે, પછી ભૂખો થાય ને ત્યારે કાઢીને પાછો ખાય, એવું હોય કૂતરાનું કામ. પાણી પાઈ લઈએ. તો આપણે ઘડીક સુઈ જઈએ, એવી રૂંઢે ઉઠીને સા પાણી પીએ મળીએ, ઘડીક આરામ કરી લઈએ. તો હવે રૂંઢે થઈ ગયા ને ઉઠી ગયા, સા પાણી પી લીધા, ઘઉં બેન તોડીને આવી ગયા. તો ઢોર બદલા લઈ નીણું નાખી દઈએ. નીણું નાખે ને તમે?
હા, નાખવી જ પડે, નીણું નાખીને ઢોર ના હાલે.
તો નીણ કમ્પ્લીટ નખાઈ ગયું હવે બધાને. ખડ વાઢ્યા તો હું બાપુ નાખી દીધું ઢોર લાઈનમાં. હમણાં અહીંયા કઈ સાયકલ છે ને ખડ નથી ખાતી. આ તો આપણે કમ્પ્લીટ ખાવા માંડ્યું બધા. ખડમાં હાવ તો હોય ને કાપીને આવે સડી ગયું ને ગંધર, એટલે એક નથી ખાતી, સાગા વાગી કરે, સગલી થઈ. પછી ખાવા માંડશે, થોડીક વાર લાગશે, પછી એ ખાવા માંડશે. નહીં નાખી ક્યાં જાય, આપણે ખાવા માંડશે. એ હારે નાખવું ને નકર અત્યારે નાખશું ને તો પછી કાયમ સાગલી થવા માંડે. ભૂખી વણાલ ખાવા હતા ધીરે ધીરે ખાવા જ માંડે, પારું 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 પારું.
તો આનો નીણ કમ્પ્લીટ નખાઈ ગઈ. આપણે જવું છે નથાકાને કે હરમણભાઈ બે ભીહું લીધી નથાકા પાસે, તો આપણે હરમણભાઈને ઘેરે મૂકવા જવાની હોય. હા કે તો હાલો જાય છે અહીંયા.
ટૂંકી કરી લેજે લખાય ને. આ તો ટૂંકી છે. ના, ઓલી વિડિયા ઉતારવા એનો વિડિયા
શેર થઈ ગયો તો
થઈ ગયો પોદરો વીર્યો.
શેર થઈ ગયો.
એમ.
હા, પાણી જવું. હવે પોદરો ઢીલો કરી દે એટલે વેઈ ગયા હે, બધા જ રેસી ગઈ છે.
હેત નથી મેળી માથે રમે અને બીજલભાઈ જો ઘોડી આવી ગઈ, ઘોડી બાંધે.
પતંગ.